હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. અમદાવાદમાં રેફરન્સ ક્લબના 12મા ચેપ્ટર લોન્ચ ઇવેન્ટ સફળતાપૂર્વક યોજાઈ હતી. અમદાવાદ, ગુજરાતમાં એક ખૂબ જ ઐતિહાસિક ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું હતું, જ્યાં સુરતના 30 બિઝનેસ એન્ટરપ્રેન્યોર્સ અને અમદાવાદના 35 બિઝનેસ એન્ટરપ્રેન્યોર્સે RC-12 launch કર્યું હતું, જે વિશ્વ વિખ્યાત રેફરન્સ ક્લબનું 12મું પ્રકરણ છે. રેફરન્સ ક્લબના ફાઉન્ડર શ્રી મેહુલ હિરપરા અને અમદાવાદના રિજનલ ચેરમેન શ્રી જય ઠાકરના માર્ગદર્શન હેઠળ રેફરન્સ ક્લબ 12મા ચેપ્ટરના ચેપ્ટર ડાયરેક્ટર શ્રી આનંદ જાંબુવાલા, પ્રેસિડેન્ટ તરીકે શ્રી રૂપેશ અમીન, વાઇસ પ્રેસિડેન્ટ તરીકે શ્રીમતી બબીતા શર્મા, સેક્રેટરી ટ્રેઝરર તરીકે શ્રી અક્ષય ત્રિવેદી, લીડ વિઝિટર હોસ્ટ તરીકે શ્રી તપેશ દેસાઈ અને ગ્રોથ પાર્ટનર તરીકે શ્રી પ્રતીક શુક્લા જેવો બહોળો બિઝનેસ અનુભવીઓને ચેપ્ટરના હોદ્દેદારો તરીકે નીમવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં હાજર સભ્યોને RC-12ની આગામી વ્યૂહરચના વિશે માહિતગાર કર્યા હતા અને ચેપ્ટર ટાઇટલ સ્પોન્સર શ્રી સોનુ પોરવાલ અને અન્ય સ્પોન્સર્સનું સન્માન કર્યું હતું. ઇવેન્ટના એન્કર્સ શ્રી સુભોજિત સેને અને શ્રી નિશિત ભાટીએ તેમની શૈલીથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. હવે RC-13 માટેની પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
પ્રતીક શુક્લા છે. હું રેફરન્સ ક્લબ સાથે 6થી 8 મહિનાથી જોડાયેલો છું. રેફરન્સ ક્લબનો મેઇન જો ફાયદો છે ને, બોન્ડિંગ બહુ જબરદસ્ત. એ લોકો ફોકસ છે બોન્ડિંગ ઉપર. મેમ્બર્સ વચ્ચે જેટલું બોન્ડિંગ થશે, જેટલું એકબીજાને રેફરન્સ પાસ થશે, બિઝનેસ તો બાય ડિફોલ્ટ આવવાનો જ છે. અને મારું કામ અહીંયા RC-12ના ગ્રોથ પાર્ટનર તરીકેનું છે. ગ્રોથ પાર્ટનરમાં અમે લોકો બહારથી સ્પીકર્સ બોલાવીએ છીએ, જે લોકો અહીંયા આવે છે અને બધા જે બિઝનેસમેનને ટ્રેનિંગ આપે છે ફ્રી ઓફ કોસ્ટ, એનો કોઈ ચાર્જ નથી. અને પ્લસ એ લોકોને બિઝનેસમાં શું પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે એનું સોલ્યુશન એ આપે છે અને એનાથી એ લોકોને બિઝનેસ ડેવલપ કરવામાં ફાયદો થઈ રહ્યો છે.
ગ્રો ડિજિટલ એડવર્ટાઇઝમેન્ટ્સ મારી ફર્મનું નામ છે. રેફરન્સ ક્લબ સાથે જોડાવાનો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે આજનો જે જમાનો છે એમાં એક બિઝનેસમેનને બિઝનેસ આપવો એ જ સૌથી મોટું દાન છે. તો આ કોન્સેપ્ટને ધ્યાનમાં રાખી અને રેફરન્સ ક્લબ એના દરેક મેમ્બર્સને સારી રીતે ગ્રોથ કરાવે એ રીતે અમે અહીંયા મેક્સિમમ મેમ્બર્સને અહીંયા અમે જોઈન કરવા ઈચ્છીએ છીએ અને સાથે સાથે દરેક મેમ્બર્સને સારી રીતે અને સારો બિઝનેસ મળે અને સારા રેફરન્સ એમને મળે, એના માટે અમે લાંબા ભવિષ્ય માટે અમે સારો પ્રયત્ન કરીશું.